મિત્રો, એગ્રી અસિસ્ટન્ટની પ્રિપરેશન માટે આપણે ગુજરાતીમાં એગ્રીકલ્ચર એમસીક્યુની એક સિરીઝ ચાલુ કરી છે, જેનો આ 14મો ભાગ છે અને મહત્ત્વનો ભાગ છે ગુજરાતની કૃષિ. મોસ્ટ ઓફ એમસીક્યુ આમાંથી એક્ઝામમાં પૂછાઈ શકે છે. નીચેનામાંથી કયા પાક માટે સુરત જાણીતું છે? તો નીચેનામાંથી કેળા પાક માટે સુરત જાણીતું છે. કયા પાકનો સમાવેશ રોકડિયા પાકમાં થતો નથી? તો રાગી પાક છે એનો સમાવેશ રોકડિયા પાકમાં થતો નથી. તંબાકુ, મગફળી અને કેરી આ ત્રણ પાકનો સમાવેશ રોકડિયા પાકમાં થાય છે. વધુ દૂધ આપવા માટે પ્રખ્યાત વઢિયારી ભેંસ માટેનો વઢિયાર પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે? તો વઢિયાર પ્રદેશ એ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. કાનમનો કપાસ વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? તો કાનમનો કપાસ વિસ્તાર છે એ ભરૂચ જિલ્લામાં આવેલો છે. દરિયાકાંઠાની વનસ્પતિ મેનગ્રુવ્સ એનું ગુજરાતી પર્યાયવાચી નામ શું છે? તેનું ગુજરાતી પર્યાયવાચી નામ છે ચેર. ગુજરાતને કેટલા એગ્રોક્લાઇમેટિક ઝોનમાં વહેંચવામાં આવ્યું છે? ગુજરાતને 8 એગ્રોક્લાઇમેટિક ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. કાળી માટીની જમીન કયા પાક માટે સૌથી વધુ અનુકૂળ છે? તો આમ તો કાળી જમીન છે એ કપાસ માટે જ વધારે અનુકૂળ છે, પણ આમાં ડાંગરનું ઓપ્શન આપી ગયેલ છે એટલે એકવાર જોઈ લેશું. આનો સાચો જવાબ છે કપાસ. બન્ની ઘાસનું મેદાન ગુજરાતના કયા જિલ્લામાં સ્થિત છે? બન્ની ઘાસનું મેદાન ગુજરાતના કચ્છ જિલ્લામાં સ્થિત છે. ગુજરાત 17 કયા અનાજની જાત છે? ગુજરાત 17 છે એ ચોખાની જાત છે. ગુજરાતના ભાલ પ્રદેશમાં થતી ઘઉંની ખેતી કયા પ્રકારની છે? તો એ છે સૂકી ખેતી. ભાલ પ્રદેશમાં ઘઉંની ખેતી થઈ સૂકી ખેતી છે અને આમાં સૂકી ખેતી 100થી 200 mm જ્યારે વરસાદ પડે ત્યારે એને સૂકી ખેતી કહેવાય છે. એવી જગ્યામાં સૂકી ખેતી થાય છે. આફૂસ કેરી માટે પ્રસિદ્ધ કોણ છે? આફૂસ કેરી માટે વલસાડ પ્રસિદ્ધ છે. સફેદ મુસળીનું વાવેતર ઉત્પાદન કયા જિલ્લામાં સૌથી વધુ થાય? તો સફેદ મુસલીનું ઉત્પાદન ડાંગ જિલ્લામાં સૌથી વધુ થાય છે. માધાપર ડેરી ક્યાં આવેલી છે? માધાપર ડેરી આવેલી છે ભુજમાં. નીચેનામાંથી કઈ ડેરી સરકારી ક્ષેત્રની છે? તો ચલાલા ડેરી છે એ સરકારી ક્ષેત્રની ડેરી છે. ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પન્ન બજાર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ઊંઝા મહેસાણામાં.
એશિયાનો સૌથી સહકારી મોટી ડેરી કઈ છે? તો અમૂલ ડેરી છે એ એશિયાની સૌથી મોટી સહકારી દૂધની ડેરી છે. બન્નીના પ્રખ્યાત ઘાસના મેદાનો કયા જિલ્લામાં આવેલા છે? બન્નીના પ્રખ્યાત ઘાસના મેદાનો છે એ કચ્છ જિલ્લામાં આવેલા છે. ઉત્તમ સાગ કયા જિલ્લામાંથી મળે છે? ઉત્તમ સાગ છે એ વલસાડ જિલ્લામાંથી મળે છે. દૂધ સરિતા ડેરી ક્યાં આવેલી છે? દૂધ સરિતા ડેરી છે એ ભાવનગરમાં આવેલી છે. ભાવનગર કયા ફળ માટે જાણીતું છે? ભાવનગર છે એ દાડમના ફળ માટે જાણીતું છે. કયા જિલ્લામાં ડુંગળીનું વાવેતર સૌથી વધારે થાય? તો ભાવનગર જિલ્લામાં જ ડુંગળીનું વાવેતર સૌથી વધારે થાય છે. કયું જોડકું ખોટું છે? તો દાડમ સુરેન્દ્રનગર, આ જોડકું ખોટું છે. આમાં આવશે ભાવનગર અને દાડમ. કેસર કેરી જુનાગઢ, કેળા ખેડા અને ચીકુ વલસાડ, આ ત્રણ ઓપ્શન સાચા છે. ગુજરાતના બગીચા તરીકે કયો વિસ્તાર જાણીતો છે? ગુજરાતના બગીચા તરીકે મધ્ય ગુજરાત છે એ જાણીતો વિસ્તાર છે. ગુજરાતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય? ગુજરાતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં થાય છે. વરિયાળીના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો વરિયાળીના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનું સ્થાન પ્રથમ નંબર ઉપર છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંચાલિત બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ડીસામાં. નાગલવેલના પાનની ખેતી સૌરાષ્ટ્રમાં કયા જિલ્લામાં થાય? તો નાગરવેલના પાનની ખેતી જુનાગઢમાં થાય છે. ગુજરાતનો કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે? એ તો ભાલ વિસ્તાર છે કે જે ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે. ભારતમાં મગફળીનું ઉત્પાદનમાં કયું રાજ્ય અગ્રેસર છે? તો ભારતમાં ગુજરાત રાજ્ય અગ્રેસર છે. મધર ડેરી કયા જિલ્લામાં આવેલી છે? મધર ડેરી છે એ ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. ક્રિપકોનું રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? તો એ હજીરામાં આવેલું છે. મકાઈનો સૌથી વધુ પાક ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? તો એ થાય છે દાહોદ જિલ્લામાં મકાઈનો સૌથી વધુ પાક થાય છે. ઘેડની જમીન કેવી રીતે રચાય છે? તો નીચાણવાળા ભૂમિ વિસ્તારોમાં ચોમાસામાં પાણી જમાઈથી ઘેડની જમીન રચાય છે. કયો જિલ્લો યુકેલિપ્ટસનો જિલ્લો ગણાય છે? તો ભાવનગર જિલ્લો છે ગોહિલવાડ, કે જે યુકેલિપ્ટસનો જિલ્લો ગણાય છે. કાનમનું મેદાન ક્યાં આવેલું છે? કાનમનું મેદાન છે એ મધ્ય ગુજરાતમાં આવેલું છે. ગુજરાતમાં કયા સ્થળે નાગરવેલની ખેતી વિકાસ પામી છે? તો ચોરવાડની આસપાસ જેટલો વિસ્તાર છે ત્યાં નાગરવેલની ખેતી વિકાસ પામી છે. કયા સ્થળે એપીકલ્ચર એટલે મધમાખીનો ઉછેર વિકાસ થયેલો જોવા મળે છે? તો પાલીતાણા વિસ્તારમાં એપીકલ્ચરનો વિકાસ થયેલો જોવા મળે છે.
મહા અને ઢાઢર નદી વચ્ચે કેટલોક પ્રદેશ વાંકડના નામથી ઓળખાય છે? મહા અને ઢાઢર નદી વચ્ચે કેટલો પ્રદેશ વાંકડના નામથી ઓળખાય છે? ગુજરાતમાં ગાલીચાના ઉત્પાદન માટે કઈ જાતિનું ઘેટું પ્રખ્યાત છે? તો પાટણવાડી ઘેટું છે કે જે ગાલીચાના ઉત્પાદન માટે પ્રખ્યાત છે. યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી? તો યુનિસેફની મદદથી અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી. ગુજરાતનો કયો પ્રદેશ તમાકુના ઉત્પાદન માટે જાણીતો છે? તો એ ચરોતર પ્રદેશ છે કે જે તંબાકુના ઉત્પાદન માટે જાણીતો છે. એશિયાભરનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? તો એશિયાભરનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું બાજવામાં આવેલું છે. થાર પાકર ઓલાદની ગાયોનો ઉછેર કયા જિલ્લામાં થાય છે? તો થાર પાકર ઓલાદની ગાયોનો ઉછેર ગુજરાતના કચ્છ જિલ્લામાં થાય છે. ખરસાળી નાગલી અને વરીનો પાક કયા જિલ્લામાં લેવાય છે? તો ખરસાળી નાગલી અને વરીનો પાક ડાંગ જિલ્લામાં લેવાય છે. રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો નેશનલ ગ્રાઉન્ડનટ રિસર્ચ સ્ટેશન છે એ જુનાગઢમાં આવેલું છે. ગુજરાતની પ્રખ્યાત ગાયની પશુ જાતોમાં શાનો સમાવેશ થતો નથી? તો સુરતીનો સમાવેશ થતો નથી, એ ભેંસની જાત છે. બાકી ડાંગી, ગીર અને કાંકરેજ એ ત્રણેય ગાયની જાત છે. આણંદ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન મુખ્ય મકાઈ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ગોધરામાં. નવસારી કૃષિ યુનિવર્સિટી સંલગ્ન મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું? તો ચોખા સંશોધન કેન્દ્ર આવેલું છે વ્યારાની અંદર. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંલગ્ન કૃષિ સંશોધન કેન્દ્ર અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ડી ઓપ્શન છે એ ખોટો છે. મુખ્ય ઘઉં સંશોધન કેન્દ્ર વડનગરમાં ખોટો છે. જુવારનું આવ્યું છે ડીસા, મુખ્ય મસાલા કેન્દ્ર આવ્યું છે જગુદણ, કપાસ સંશોધન આવ્યું છે ખેડ બ્રહ્મ. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન મુખ્ય શેરડી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે કોડીનારની અંદર. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી સંલગ્ન કૃષિ સંશોધન કેન્દ્ર અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ફળ પાક સંશોધન કેન્દ્ર વંથલી આવ્યું, એ આવ્યું છે જુનાગઢ સિટીમાં જ. ઘાસચારા પાક સંશોધન કેન્દ્ર આવ્યું છે ધારી અમરેલીમાં. સૂકી ખેતી સંશોધન કેન્દ્ર આવ્યું છે જામખંભાળિયા. કઠોળ પાક સંશોધન કેન્દ્ર આવ્યું છે જુનાગઢમાં.
જમીન અને આબોહવાના આધારે ગુજરાતમાં કેટલા એગ્રો ક્લાઇમેટિક ઝોન પાડવામાં આવ્યા છે? તો જમીન અને આબોહવામાં આધારે 8 ક્લાઇમેટિક ઝોન પાડવામાં આવ્યા છે. કૃષિ ગોવિદ્યા સામાયિક કઈ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવે છે? તો એ આવે છે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા. ગુજરાતની કઈ ઓલાદના બળદો સવાઈ ચાલ માટે જાણીતા છે? તો એ કાંકરેજ છે કે જે સવાઈ ચાલ માટે જાણીતા છે. ગાયોમાં સૌથી ભારે ઓલાદ કઈ છે? તો ગાયોની અંદર સૌથી ભારે ઓલાદ છે એ કાંકરેજ છે. વિદેશમાં ગાયની કઈ ઓલાદ ગુજરાત બ્રાહ્મીણ તરીકે ઓળખાય છે? તો ગીર ઓલાદ છે એ ગુજરાત બ્રાહ્મીણ તરીકે વિદેશમાં ઓળખાય છે. ગુજરાતની ગાયની કઈ ઓલાદનું સંવર્ધન કરીને ટેક્સાસમાં સાંતા ગર્ટુડિસ ઓલાદ ઉત્પન્ન કરવામાં આવી છે? તો એ છે કાંકરેજ ગાય, કે જેનું સંવર્ધન કરીને ટેક્સાસમાં સાંતા ગર્ટુડિસ ઓલાદ ઉત્પન્ન કરવામાં આવી છે. ભેંસની મહેસાણી ઓલાદ કઈ બે ઓલાદના પશુના સંકરણથી થઈ છે? તો સુરતી ભેંસ અને મુર્રા પાડો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આઈએમપી છે. સુરતી ભેંસ અને મુર્રા પાડો, આ બંનેથી આપણે મહેસાણીનું સંકલન થયું. નીચેનામાંથી ભેંસની કઈ ઓલાદ શુદ્ધ ઓલાદ નથી? તો મહેસાણી ઓલાદ છે કે જે શુદ્ધ ઓલાદ નથી, જ્યારે સુરતી, જાફરાબાદી અને બંને શુદ્ધ ઓલાદ છે. ગુજરાતમાં કૃષિ મહોત્સવનો પ્રારંભ કયા વર્ષથી થયો? તો વર્ષ 2005થી ગુજરાતની અંદર કૃષિ મહોત્સવનો પ્રારંભ થયો. ગુજરાત સરકારે ભારત સરકારના ધારાધોરણ મુજબ જમીન સ્વાસ્થ્ય કાર્ડ યોજના કયા વર્ષથી અમલમાં મૂકી? તો એ 2016-17થી ગુજરાતની અંદર અમલમાં મૂકી આવી છે 2015ની અંદર. રાજ્યનો સરેરાશ ખરીફ વાવેતર વિસ્તાર કેટલો છે? તો એ છે 84.77 લાખ હેક્ટર. વર્ષ 2019 અંત સુધી ગુજરાતમાં કેટલી ખેત ઉત્પન્ન બજાર સમિતિ કાર્યરત છે? તો એ છે 224 જેટલી ખેત ઉત્પન્ન બજાર સમિતિઓ કાર્યરત છે. ધન્યવાદ. નેક્સ્ટ આમાં આપણે જોશું કૃષિ સંબંધિત વર્તમાન સમયની ઘટનાઓ. ધન્યવાદ.